નમસ્કાર દર્શકો, હું છું અશિતિ અને આપ સૌનું સ્વાગત છે. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં સૌથી મોટો પ્રશ્ન છે સ્વસ્થ શરીર અને શાંત મન. પરંતુ અનેક વખત દવા છતાં રોગ દૂર થતો નથી, મન અશાંત રહે છે, ચિંતા, ડિપ્રેશન અને નિંદ્રાની સમસ્યા વધી જાય છે. શું તેના પાછળ ઘરના વાસ્તુ દોષ જવાબદાર હોઈ શકે છે? આજે આ વિષય પર માર્ગદર્શન આપવા આપણી સાથે હાજર છે વાસ્તુગુરુ શ્રી DaksheshKumar જોશી. ચાલો જાણીએ વાસ્તુ કેવી રીતે હેલ્થ અને મેન્ટલ પીસમાં ફેરફાર લાવી શકે છે. જો આપ કોઈને પણ વાસ્તુ સંબંધિત પ્રશ્ન હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને અત્યારે જ તમારા વાસ્તુ દર્પણના પ્રશ્નનું નિવારણ લાવો. તો સૌપ્રથમ તો વાસ્તુ દોષના કારણે માણસ સતત ટેન્શનમાં રહેતો હોય એવું બને છે શાસ્ત્રીજી?
જી નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ વો નમઃ. સર્વપ્રથમ તો દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને ભક્ત દુર્ગતિ નાશિની એવું કહેવાય છે કે જ્યારે દુર્ગ એટલે કચરો, સંસ્કૃત ભાષામાં વ્યાકરણ પ્રમાણે કચરાને આપણે દુર્ગ કહીએ છીએ, ઇંગ્લિશમાં આપણે એને નેગેટિવ ઉર્જા કહીએ છીએ. અને દુર્ગતિ નાશિની એટલે નેગેટિવ ઉર્જા દૂર કરવાની જો શક્તિ હોય તો ભક્ત દુર્ગતિ, દુર્ગ એટલે કચરો અને એમાં અ આવે એટલે દુર્ગા થાય. દુર્ગા એટલે આપણે અત્યારે ગુજરાતમાં એમણે આદ્યશક્તિ અંબેમાં કહેતા હોય છે. એટલે માં ભગવતીની આરાધના કરવાથી ભક્ત દુર્ગતિ નાશિની, દુર્ગતિ નાશ થાય છે. અને વાસ્તુની અંદર પણ સર્વપ્રથમ એવું કહેવાય છે કે ભાઈ નેગેટિવ ઉર્જા જ્યાં સુધી બ્લોક ન થાય ત્યાં સુધી પોઝિટિવ ઉર્જાની ઉત્પત્તિ થતી નથી. પોઝિટિવ ઉર્જા માટે સારા વિચાર, સારી વાણી, સારી ગોઠવણી, ચોક્કસ દિશામાં ચોક્કસ વસ્તુની ગોઠવણી કરવી, જેનું જ નામ છે વાસ્તુ. વાસ્તુ એટલે વસવાટ કરવો અથવા તો વસવું અથવા તો ત્યાં ગાડી ભગવાનની ઉર્જાનો વાસ કરાવવો. અત્યારે કમૂરતા પૂર્ણ થયા પછી લગ્નની સિઝન પ્રારંભ થઈ. એક દિવસ પછી છોડીને શુક્રવારે વસંત પંચમી, વસંત ઉર્જા. હવે જે વસંતની જે ઉર્જા છે તેના સાથે વાસ્તુનો સવિશેષ સંબંધ છે. આજનો મુખ્ય પ્રશ્ન ડિપ્રેશન, માનસિક બીમારી અને રોગ આદિ જે પ્રશ્ન છે, તો એવા કયા ઘરના નેગેટિવ ઉર્જા હોય અથવા તો એવું કઈ વસ્તુ અચોક્કસ જગ્યાએ હોય તો માણસને માનસિક ટેન્શન રહે છે. બેને પ્રશ્ન કર્યો કે સતત મનુષ્ય ટેન્શનમાં રહે છે, એટલે રૂપિયો જેટલો મોંઘો અથવા રૂપિયો જેટલો મોટો થાય એટલું ટેન્શન વધારે. પરંતુ મને એવા મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો, બંધનમાંથી જ્યારે મુક્તિ પામવી હોય ત્યારે મનને જીતવું જોઈએ અને મનને જીતવા માટે આપણા ઘરની અંદર નેગેટિવ ઉર્જા ન હોવી જોઈએ, વાસ્તુદોષ ન હોવા જોઈએ.
વાયવ્ય ખૂણો એટલે ઉત્તર અને પશ્ચિમની દિશાની વચ્ચેનો જે ભાગ આવે તેને આપણે વાયવ્ય ખૂણો કહીએ છીએ. વાયવ્ય ખૂણાના દિશાના દેવતા છે ત્યાં આગળ મન એટલે ચંદ્ર દેવતા છે. જન્માક્ષરની અંદર અથવા તો ઘરની અંદર ચંદ્રની વસ્તુ એટલે દૂધ, પાણી, સફેદ વસ્ત્ર, પછી માતા, આ બધી વસ્તુનું જો પ્રોપર ગોઠવણી ન હોય અથવા તો માતાને રિસ્પેક્ટ ન આપતા હોય તો જરૂરથી મનનું ટેન્શન વધે. જો તમારે મનનું ટેન્શન પ્રાપ્ત નથી કરવું એટલે મનની શાંતિ પ્રાપ્ત કરવી છે તો દરેક વ્યક્તિએ, નાના મોટા બુઝુર્ગ હોય કોઈ પણ વ્યક્તિ હોય, પોતાની માતાને જન્મ આપનાર માતાને નિત્ય પ્રાતઃ નમસ્કાર કરવા. જે વ્યક્તિના ઘરની અંદર કે કાર્યક્ષેત્રની અંદર એવું કહેવાય કે વાયવ્ય ખૂણો દૂષિત હોય તો તેમણે માતાની સેવા કરવી, માતાની પૂજા કરવી. બુઝુર્ગ હોય અને માતા હયાત ન હોય તો માતાના પાછળ દાન કરવું. દાનમાં પણ વિશેષ ચંદ્રનો સંબંધ, માતાનો સંબંધ દૂધ સાથે છે, પાણી સાથે છે, તો દૂધ, પાણી, સાકરનું દાન સવિશેષ કરવું. તેનાથી આગળ જ્યારે વધારે માનસિક ટેન્શન રહેતું હોય અને કોઈ નિરાકરણ ન મળતું હોય અને તમારા સંપર્કમાં કોઈ વાસ્તુ કન્સલ્ટિંગ નથી અને વાસ્તુ કન્સલ્ટ કરાવ્યું નથી અથવા તો કોઈ માનતું નથી ઘરની અંદર, જ્યારે ઘરમાં કોઈ ના માનતા હોય ને ત્યારે પણ આવા પ્રશ્ન થતા હોય, તો દરેક વ્યક્તિ માટે એક શ્રેષ્ઠ રેમેડીનો ઉપાય છે કે પોતાના વજન જેટલું ચોખાનું દાન કરવું. સામાન્ય કોઈ વ્યક્તિનું પચાસ કિલો વજન હોય તો પચાસ કિલો ચોખાનું દાન આપવાથી માનસિક ડિપ્રેશન, માનસિક ટેન્શન જે હોય તે દૂર થાય છે. માનસિક ટેન્શન દૂર થવાના કારણ ત્રણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે. જો આપના ઘરની અંદર બ્રહ્મસ્થાન દૂષિત છે તો તમને ટેન્શન આવશે. જો તમારા ઘરની અંદર એવું કહેવાય કે ભાઈ અગ્નિ ખૂણો છે એ દૂષિત હશે અથવા તો અગ્નિ ખૂણાની અંદર ત્યાં ગાડી કોઈ પણ પાણીની વસ્તુ હશે અથવા તો ત્યાં ગાડી ખાડો હશે અથવા તો ત્યાં ટોયલેટ લેટરિંગ હશે તો પણ ચોક્કસથી તમને માનસિક ટેન્શન આવશે. તેનાથી સવિશેષ તમારું એન્ટ્રી ઈશાન ખૂણાનું હશે, કેમ કે ઈશાન ખૂણામાં ભગવાન વાસ્તુનું મસ્તક આવે છે અને મસ્તક પરથી તમારે વારે ઘડીએ આવર જવર થાય એટલે ઘરની જો મુખ્ય એન્ટ્રી જો ઈશાન ખૂણામાં હશે, કારણ કે ત્યાં શિખિન્યાય નમઃ અને પર્જન્યાય નમઃ, ઈશાન ખૂણામાં શિખિની નામના દેવતા બિરાજમાન થાય છે અને એ શિખિન્ય દેવતાના દ્વારના પદ પર જો વાસ્તુ ભગવાનના મસ્તક પર હોય ચોક્કસ, અને ત્યાં ગાડી કોઈક ઇલેક્ટ્રોનિક વસ્તુ હશે અથવા તો ઇલેક્ટ્રોનિક પોઈન્ટ હોય અથવા તો ત્યાં વજનવાળી વસ્તુ હશે અથવા તો એ ભાગ જો દબાયેલો હશે ને તો પણ ઘરના વ્યક્તિને ટેન્શન આવશે, આવશે ને આવશે. એટલે સર્વપ્રથમ તો બ્રહ્મસ્થાન દૂષિત હોય ત્યારે માનસિક ટેન્શન આવે, જેનો અગ્નિખૂણો દૂષિત થાય તેને માનસિક ટેન્શન આવે. સૌથી વધારે અગ્નિખૂણાની અંદર રસોડું હોય તો શ્રેષ્ઠ કહેવાય છે, પરંતુ જ્યારે જ્યારે અમે વાસ્તુ જોવા જઈએ અલગ અલગ ઘરે, ત્યારે સૌથી વધારે અગ્નિ ખૂણામાં જે રસોડું હોય છે, પરંતુ ત્યાં આગળ રસોડાનો જે પથ્થર હોય છે, પથ્થર જ બ્લેક હોય છે. એ બ્લેક પથ્થરના કારણે ગૃહિણીને માનસિક ટેન્શન આવે છે, પેટના સમસ્યા હોય એટલે ઉદરની પીડા થતી હોય છે. ત્યાર પછી એને ડિપ્રેશન, માનસિક ચીડિયાપણું, એટલે જે સ્ત્રીને સૌથી વધારે ચીડિયાપણું રહેતું હોય, માનસિક તણાવ રહેતો હોય, ડિપ્રેશનમાં આવતા હોય, અવારનવાર ગુસ્સો અને કકરાટ થતો હોય, તો ચોક્કસથી એ ઘરની અંદર રસોડું દૂષિત છે, રસોડાની ચોક્કસ ગોઠવણી નથી, અથવા તો રસોડાનું જે પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મનો પથ્થર છે બ્લેક પથ્થર હશે. જો અગ્નિખૂણામાં રસોડું હોય પરંતુ જો બ્લેક પથ્થર હોય ને તે છતાં પણ આ પ્રોબ્લેમ થાય છે. એટલે આ કારણ છે. ઈશાન ખૂણો દૂષિત હોય તો પણ માનસિક ટેન્શન આવે, તેની સાથે વાયવ્ય ખૂણો દૂષિત હોય તો પણ ટેન્શન આવે. એટલે સર્વપ્રથમ ટેન્શનથી મુક્તિ મેળવવા માટે તમારા ઘરનું વાસ્તુ બતાવવું, વાસ્તુ પ્રમાણે ગોઠવણી છે કે નહીં, અને ક્યાં નેગેટિવ ઉર્જા છે, કઈ જગ્યાએ પોઝિટિવ ઉર્જા છે, અથવા તો નેગેટિવ ઉર્જા બ્લોક કેવી રીતે કરવી અને પોઝિટિવ ઉર્જાનો ફ્લો કેવી રીતે કરવો, તેના માટે તમે જે સ્ક્રીન પર નંબર આપવામાં આવે છે એ નંબર પર સંપર્ક કરીને પૂછી શકો છો, પર્સનલમાં પણ પૂછી શકો છો, અથવા તો તમારા પાસે કોઈ અન્ય કોઈ સંપર્ક છે તો એમનું માર્ગદર્શન લઈને પણ કરી શકો છો. અને કોઈ જ નથી અને કોઈને પૂછવું નથી તો તમારા વજન જેટલું ચોખાનું દાન વસંત પંચમીના દિવસે દાન આપવામાં આવે તો ચોક્કસથી ત્રણ મહિનાની અંદર જ તમારું જે માનસિક ટેન્શન છે એ મા શારદાની કૃપાથી, મા ભગવતી આદ્યશક્તિ અંબેમા દુર્ગાની કૃપાથી દૂર થશે. એટલે સવિશેષ વસંત પંચમીના દિવસે, શુક્રવારના દિવસે જો તમારે માનસિક ટેન્શન રહેતું હોય તો ચોખાનું દાન આપવું. તેનાથી વધારે વાત કરીએ આપણે કે વસંત પંચમી એટલે મા શારદાની પૂજાનો દિવસ છે, તો શારદાની પૂજાના દિવસે વિદ્યાર્થીઓએ શારદાની પૂજા કરવી. એવું કહેવાય છે કે ભાઈ વિદ્યાધનમ સર્વધન પ્રધાન, દરેક ધનની અંદર વિદ્યાધન શ્રેષ્ઠ ધન છે. તો તે દિવસે મા શારદાની પૂજા કરવી અને ઓમ મંત્ર અથવા તો ઐમ બીજ મંત્ર આનો જપ કરવામાં આવશે. પાંચ હજાર અગિયાર હજાર એવા જો કાઉન્ટ કરી અને ઓમકારનું અથવા તો ઐમ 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 બીજ મંત્ર છે, આ બીજ મંત્ર જો ઉપાસના કરવામાં આવશે તો પણ મા શારદા સરસ્વતીની કૃપાથી માનસિક ટેન્શન દૂર થશે. તો આપના ઘરની અંદર કોઈ પણને માનસિક ટેન્શન, ચીડિયાપણું, કકરાટ, ક્લેશ, કંકાસ રહેતો હોય તો આજે જ તમે તમારા ઘરનું વાસ્તુ તપાસાવડાવો.
જી શાસ્ત્રીજી, ત્યારબાદ રાત્રે ઊંઘ ન આવતી હોય એના પાછળ શું વાસ્તુ દોષ હોઈ શકે છે?
જી, જ્યારે રાત્રે ઊંઘ નથી આવતી તો મોટા શહેરની અંદર મકાન નાના થઈ ગયા, મકાનોની કિંમત મોટી થઈ ગઈ, ઘર વખરીના જે સામાન એટલા બધા હોય છે જે સામાનના કારણે આપણે સો ઘરમાંથી તપાસવામાં આવે તો સોમાંથી નેવું પંચાણું ઘરની અંદર બેડરૂમ જે છે, બેડરૂમની અંદર જે બેડ છે એ બેડ જે સુવાનો બેડ છે, સુવાના બેડની નીચે બધી જ વસ્તુનો ખજાનો ભરેલો હોય છે.
એટલે બેડની અંદર અત્યારે તો બધા પેટી બેડ લાવતા હોય છે, એટલે બધી સામાન જે ભરતા હોય છે એ સામાનના કારણે ઊંઘ ન આવી, પહેલાં પહેલાં વાસ્તુદોષ ત્યાંથી ચાલુ થઈ જાય છે કે ભાઈ તમારા સુવાના પેટી પલંગના અંદર જે પણ તમે સામાન મૂકો છો એ સામાન સ્થિર થઈ જાય છે અને સામાનની જે ઉર્જા છે, જે ઉર્જાના કારણે સર્વપ્રથમ તો તમને ઊંઘ નથી આવતી, માનસિક ડિપ્રેશન, બેચેની અથવા તો કઈ વસ્તુ પડેલી છે એ વસ્તુના આધારે તમને સપના આવવા. સપનાના બે પ્રકાર હોય છે. એક જે માનસિક શક્તિ કે જે દિનચર્યા છે એ દિનચર્યાના આધાર પર હોય છે. ઘણા સપના સાચા પણ હોય છે અને અમુક સપના અમુક સમય જે આવે એ બેડની અંદર, પેટીની અંદર જે સામાન મૂકેલો હોય સામાનની ઉર્જા હોય છે. જો તમને ઊંઘ નથી આવતી તો ચોક્કસ તમારા ઘરમાં વાસ્તુ દોષ છે અને વાસ્તુ દોષની અંદર પણ તમારા બેડરૂમની અંદર તમારા સુવાની જગ્યાના જે બેડ છે એમાં જે અંદર જે સામાન મૂકેલો છે એ સામાનના કારણે આવે છે. તો શક્ય હોય તો આજે જ એ સામાન સાફ કરો, તપાસ કરો એમાં કઈ વસ્તુ છે, નકામી વસ્તુ હોય એનો ત્યાગ કરો અને સારી વસ્તુ ગોઠવણ. જો મકાન નાનું હોય તો આપણે ન ખાલી કરી શકીએ, પરંતુ એની ચોક્કસ ગોઠવણી અને દર પંદર દિવસે તેને સાફ કરો. તેની સાથે ઊંઘ ન આવી, વારંવાર ડિપ્રેશન અથવા તો પ્રશ્નાર્થ ઉત્પન્ન થવા, નેગેટિવ વિચારો આવે, તો નેગેટિવ વિચારોનું મુખ્ય કારણ છે તમારો ચંદ્ર અને તમારી વાયવ્ય દિશા ખરાબ. મેં પહેલાં જ વાત કરી આપને કે જ્યારે બ્રહ્મરંધ્ર દૂષિત હોય અને મન દૂષિત હોય એટલે અવારનવાર ખોટા વિચાર આવવા, ડરનું ઉત્પન્ન થવું, નેગેટિવ વિચાર આવવા, ઘણા બધાને મરી જવાના વિચાર આવતા હોય છે, કંઈ ન કરી શકવાનો વિચાર આવે, કોઈકનો ફોન આવે તો પણ નેગેટિવ વિચાર, એટલે જે નેગેટિવ વિચાર છે એટલે ચોક્કસથી તમારું બ્રહ્મસ્થાન અને વાયવ્ય ખૂણો દૂષિત હોય. સાથે પશ્ચિમ દિશા એટલે સમૃદ્ધિની દિશા છે, જ્યારે સમૃદ્ધિ જ્યારે દિશા દૂષિત હોય ત્યારે પણ એવું કહી શકાય છે કે ભાઈ તમને માનસિક વિચારો સારા ન આવે, સાચા ન આવે, જેના કારણે તમને માનસિક બીમારી ઉત્પન્ન થાય છે. એટલે માનસિક ટેન્શનનું કારણ પણ વાસ્તુદોષ હોય છે, તો પણ એ તમે બતાવી અને એનું નિરાકરણ નેગેટિવ ઉર્જા બ્લોક કરાવી શકો છો.
જી શાસ્ત્રીજી, વારંવાર બીમાર પડતા હોય છે માણસો.
જી
વારંવાર બીમાર પડવાનું કારણ શું ઘરના વાસ્તુ દોષમાં હોઈ શકે છે?
જી વારંવાર બીમારી આવી એના બે કારણ છે. એક તો તમારા જન્માક્ષરના જે ગ્રહો છે એ જન્માક્ષરના ગ્રહોમાં પ્રથમ સ્થાન અને છઠ્ઠું સ્થાન, એટલે પ્રથમ સ્થાન છે એ તનુભાવ છે અને છઠ્ઠું સ્થાન છે તે રોગ શત્રુ સ્થાનનું સ્થાન છે. જ્યારે આ સ્થાનમાં રહેલી જે રાશિ છે અથવા તો રાશિના અધિપતિ ગ્રહ છે અથવા તો એ સ્થાનની અંદર રહેલા જે ગ્રહ છે એ જ્યારે નેગેટિવ ગ્રહ હોય છે અને તેની સાથે વાસ્તુ દોષ પ્રમાણે પણ આરોગ્ય, કારણ કે દરેક દિશાના અલગ અલગ રોગ હોય છે. આપણે પહેલાં જ વાત કરી હતી કે ભાઈ મુખ્ય ચોસઠ પદનું વાસ્તુ કરો, એક્યાસી પદનું કે સો પદનું કે સહસ્ત્ર પદ એટલે એક હજાર પદનું વાસ્તુ કરો, પણ મુખ્ય ચુમ્માલીસ દેવતા છે.
ચુમ્માલીસ દેવતાની અંદરથી તેત્રીસ દેવતાઓ છે શુભત્વ આપે છે, પરંતુ બીજા જે દેવ છે નવ દેવતા, એવું કે ભાઈ રોગાય નમઃ, પાપાય નમઃ, ચરક્યય નમઃ, વિદાર્યય નમઃ, પૂતનાય નમઃ, પાપરાક્ષસ્યય નમઃ, આ જે દેવતાઓ છે એ દેવતાઓના પદની અંદર જ્યારે તમારા ઘરની એન્ટ્રી હોય છે અથવા તો એ સ્થાનની અંદર શુભત્વ વસ્તુ મૂકેલી હોય, કારણ કે જ્યારે ચરક્યય નમઃ, વિદાર્યય નમઃ, જે આ જે દેવતાઓ છે એ દેવતાઓ તામસ દેવતાઓ છે, ઉગ્ર દેવતાઓ છે. અને જ્યારે ઉગ્ર દેવતાઓના સ્થાન પર તમારા ઘરની અંદર કોઈ પોઝિટિવ સાત્વિક વસ્તુ મૂકેલી હોય અથવા તેની એન્ટ્રી હોય અથવા તો ત્યાં તમારા ઘરનું મંદિર મૂકેલું હોય તો ચોક્કસથી તમને આ બીપી કે high B P, low pressure, blood pressure, high pressure, ઉદરની બીમારીઓ આદિ ઘણી બધી બીમારીઓ તમને ઉત્પન્ન થાય છે. એટલે રોગનું મુખ્ય કારણ બે છે, તમારા જન્માક્ષરના ગ્રહો અને સાથે તમારા ઘરનું ચોક્કસ વાસ્તુ ન હોય તો પણ રોગ ઉત્પન્ન થાય છે. એટલે પહેલું સુખ તે જાતે ન રહ્યા. જો તમારું સ્વાસ્થ્ય સારું હોય અને તમારું મન સારું હોય તો આ દુનિયામાં દરેક વસ્તુ તમે પ્રાપ્ત કરી શકવા સમર્થ છો. પરંતુ જ્ઞાન, બુદ્ધિ, ઐશ્વર્ય દરેક પ્રકારની સમૃદ્ધિ હોવા છતાં જો તમારું મન સારું નથી અને તમારું સ્વાસ્થ્ય સારું નથી તો ચોક્કસથી તમારી સફળતાની અંદર રૂકાવટ છે. તો મન અને સ્વાસ્થ્યને શુદ્ધ બનાવવા માટે વાસ્તુ અને તમારા જન્માક્ષરના જે ગ્રહો છે એનું આજે જ માર્ગદર્શન મેળવી અને નિરાકરણ કરાવશો, જરૂરથી આપને લાભની પ્રાપ્તિ થતી જણાશે.
જી શાસ્ત્રીજી, જો આપ કોઈને પણ વાસ્તુ સંબંધિત પ્રશ્નો હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર અત્યારે જ કોલ કરો અને તમારા પ્રશ્નનું અત્યારે જ નિરાકરણ લાવો. ત્યારબાદ ઘરમાં નકારાત્મક ઉર્જા એકઠી થવાના મુખ્ય સંકેત કયા છે?
જી, નકારાત્મક ઉર્જા એકઠી થવાના મુખ્ય સંકેત કે વધારે પડતી નકામી વસ્તુનો ઘરની અંદર સંગ્રહ કરવો. ઘણી બધી બહેનોને એવી ટેવ હોય છે કે કોઈ પણ વસ્તુ એ કાઢી રાખતા નથી ને મૂકી રાખે છે, જેનો ઉપયોગ જ નથી થવાનો. જેમ કે ફોર એક્ઝામ્પલ કે બે બર્નરની તમારા ઘરની અંદર સગડી છે અને તમે ત્રણ બર્નરની નવી સગડી લાવ્યા અથવા તો ચાર બર્નરની નવી સગડી લાવ્યા, તો જે બે બર્નરની જે સગડી છે એ સારી કન્ડિશનમાં હશે તો સ્ત્રીઓ એ સગડીને મૂકી રાખશે, ઉપયોગ નહીં કરે અને કોઈને આપશે પણ નહીં. આવી જ રીતે ઉદાહરણ રૂપે જે પણ નકામી ચીજ વસ્તુઓ છે એ નકામી ચીજ વસ્તુઓનો ઘરની અંદર સંગ્રહ કરવો, જેનો આજે ઉપયોગ નથી તેનો બે વર્ષ પણ પછી ઉપયોગ નથી. એટલે નકામા કપડાં, જૂના કપડાં, વધારાની વસ્તુ, તૂટેલા ફાટેલા વાસણો, પછી વાયરના ગૂંચળાઓ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ નકામી બંધ થયેલી હોય, બંધ ગયેલી ઘડિયાળ અથવા તો રેડિયો અથવા તો મોબાઈલ, બગડી ગયેલા જૂના મોબાઈલ, આ બધા જે વસ્તુ જે છે ને એ તમે જો ઘરની અંદર સંગ્રહ કરી રાખશો તો ચોક્કસથી તમારા ઘરની અંદર નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થશે, થશે ને થશે.
જો તમારા ઘરની અંદર નેગેટિવ ઉર્જા દૂર કરવી છે તો પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત કરવાના પ્રયોગ કરવા પહેલાં તમારા ઘરની અંદર જે નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે એ બધી જ નકામી વસ્તુનો ત્યાગ કરો. ત્યાર પછી જે જગ્યા પર પ્રોપર વાસ્તુ નથી અને જ્યાં નેગેટિવ ઉર્જા છે, જ્યાં ઉર્જા નથી, તો સારો શાસ્ત્રીજીનો સંપર્ક કરીને એ ઉર્જા, નેગેટિવ ઉર્જા બ્લોક કરાવો. યંત્ર દ્વારા કરાવો, મંત્ર દ્વારા કરાવો, કોઈ પણ એવું કે ભાઈ રત્નશાસ્ત્ર દ્વારા કરાવી શકો છો, અથવા તો કોઈ પણ એવા સામાન્ય પ્રયોગ દ્વારા અથવા તો પૂજા દ્વારા કરાવી શકો છો. પરંતુ નેગેટિવ ઉર્જા બ્લોક કરાવો અને ત્યાર પછી પોઝિટિવ ઉર્જાનો ફ્લો વધે એવા કાર્ય કરશો, ચોક્કસથી તમારા જીવનની અંદર પરિવર્તન, સફળતા દેખાશે. એટલે નેગેટિવ ઉર્જાનું મુખ્ય કારણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ખરાબ વસ્તુ, નકામી વસ્તુનો, ચીજ વસ્તુનો સંગ્રહ કરવો એટલે નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરવી અને વાસ્તુ દોષની શરૂઆત કરવી કહી શકાય.
જી શાસ્ત્રીજી, હેલ્થ અને મેન્ટલ પીસ માટે કયા ત્રણ સરળ વાસ્તુ ઉપાય તરત કરી શકાય છે?
જી જી પહેલાં તો ઘરની અંદર મીઠા દ્વારા પોતા કરવા જોઈએ, કારણ કે હેલ્થ અને વેલ્થ, પૈસા અને સમૃદ્ધિ જોઈતી હોય તો મીઠાથી પોતા કરાવો. સવાર સાંજ ઘરની અંદર ભીમસેન કપૂર જે આવે છે, શુદ્ધ કપૂર આવે છે, કપૂરમાં પણ ઘણા બધા પ્રકાર છે, તો શુદ્ધ કપૂર આવે છે, એ શુદ્ધ કપૂરનું સવાર સાંજ તમારે બે વખત પ્રયોગ કરવો. ત્યાર પછી મીઠાનો પ્રયોગ કરવો કે તમારા ઘરની અંદર કોઈ નેગેટિવ ઉર્જા જે સ્થાન પર આવતી હોય તો કાચના બાઉલની અંદર તમારે મીઠાના ગાંગડા મૂકી દેવાના અને એ દર દસ દિવસે કે પંદર દિવસે એક વીકની અંદર એ બદલી નાખવાના, તો જેનાથી તમારા ઘરની અંદર જે નેગેટિવ ઉર્જા આવતી હશે ધીરે ધીરે નષ્ટ થશે. તેના સાથે ઘરની ગૃહિણીએ, મુખ્ય ગૃહિણીએ નિત્ય સવારે પ્રાતઃ ઉઠીને મૌન ધારણ કરી અને ભગવાન ગણેશજી, કુળદેવીને, પિતૃને નમસ્કાર કરી અને દ્વાર પર, ઉંબરા પર જલનું સિંચન કરવું, જલનું માર્જન કરવું. જલનું માર્જન દ્વાર પર નિત્ય પ્રાતઃ સૂર્યોદય પહેલાં જો કરવામાં આવે તો ઘરની અંદર દિવસ દરમિયાન જે પણ નેગેટિવ ઉર્જા આવી હોય એ નિસ્તેજ થતી હોય છે. અને ત્યાર પછી સ્નાનાદિ કર્મ કરી અને ઉમરાની પૂજા કરવી. એટલે જે ઘરની અંદર ઉમરાની પૂજા થાય છે, મીઠા દ્વારા ઘરમાં પોતા થાય છે, સવાર સાંજ ભીમસેન ઓરિજિનલ કપૂર દ્વારા કપૂર આરતી અથવા તો કપૂર પ્રગટાવવામાં આવતું હોય છે અને જે ઘરની અંદર કાચના બાઉલની અંદર મીઠાના ગાંગડા મૂકવામાં આવે છે એ નેગેટિવ ઉર્જા દૂર થતી હોય છે ધીરે ધીરે. એટલે આ પ્રયોગ દરેક વ્યક્તિ કરી શકે છે. ઓફિસ હોય, તમારું ઘર હોય, ફેક્ટરી હોય, હોસ્પિટલ કે કોઈ પણ સ્કૂલ ઇત્યાદિ હોય, દરેક ક્ષેત્રમાં આ પ્રયોગ કરવામાં આવે તો જરૂરથી એનો લાભ થશે અને દરેક વ્યક્તિ કરી શકે છે, દરેક જ્ઞાતિના વ્યક્તિ પણ આ કરી શકે છે. એટલે આ જે ઉપાય છે એ દરેકના માટે છે, તમારા મારા બધા માટે છે. તો જરૂરથી આ ઉપયોગ કરશો તો તમારા ઘરની અંદર નેગેટિવ ઉર્જા દિવસ દરમિયાન જે આવતી હોય છે એ સામાન્ય નષ્ટ થાય છે. એટલે આ વસ્તુ કરી અને નિત્ય ભગવાનની પૂજા કરવી, અગરબત્તી, ધૂપ દીપ કરશો તો જરૂરથી વાસ્તુ દોષમાંથી તમને રાહત દેખાશે.
ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીજી, આપના માર્ગદર્શનથી આજે અમને સમજાયું કે માત્ર દવાઓ નહીં પરંતુ ઘરનું વાતાવરણ પણ સ્વસ્થ જીવન માટે મહત્વપૂર્ણ છે. દર્શકો, જો આપ પણ સ્ટ્રેસ, ચિંતા, ઊંઘની સમસ્યા કે વારંવાર બીમારીથી પરેશાન હો તો વાસ્તુશાસ્ત્ર જરૂર મદદરૂપ બની શકે છે.
આજના વાસ્તુ દર્શન એપિસોડમાંથી મળેલી માહિતી આપના જીવનમાં શાંતિ અને સ્વસ્થતા લાવે એવી આશા સાથે ફરી મળીશું. નમસ્કાર.